નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. દર વર્ષે ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મહાશિવરાત્રિનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાની વિશેષ પરંપરા છે. ભગવાન શિવને વિવિધ વસ્તુઓ અર્પણ કરવાથી પ્રસન્ન થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શિવરાત્રિના દિવસે જો કેટલીક વસ્તુઓ ઘરમાં લાવવામાં આવે તો તેના પ્રભાવથી ઘર સુખ સમૃદ્ધિ રહે છે અને વ્યક્તિને અનેક પ્રકારના લાભ મળે છે. તો ચાલો જાણીએ કે મહાશિવરાત્રિ પર કઈ વસ્તુઓ ઘરમાં લાવવા જોઈએ. પહેલું, મહાશિવરાત્રિના દિવસે નંદીની મૂર્તિને ઘરે લાવવી જોઈએ. આ એટલા માટે છે કારણ કે નંદીજી ભગવાન શિવને પ્રિય છે અને એક મહાન ભક્ત છે. ઘરમાં નંદીની મૂર્તિ સ્થાપિત કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ઘરમાં આવનારી દરેક મુશ્કેલી દૂર કરે છે. બીજું, મહાશિવરાત્રિના દિવસે પારદ શિવલિંગને ઘરે લાવવું. કહેવાય છે કે જેના ઘરમાં પારદ શિવલિંગ હોય છે તે ઘરનું પરાયું થઈ જાય છે. ઘરમાં પારદ શિવલિંગ લાવવાથી સુખ સમૃદ્ધિ વધે છે અને ઘરમાં સકારાત્મક ફેલાય છે. ઘર ધન્ય બને છે અને ધનની પ્રાપ્તિ થાય છે. પારદ શિવલિંગ ચાંદી અને પારાની ધાતુથી બનેલું છે. શાસ્ત્રોમાં તેને ખૂબ જ પવિત્ર શિવલિંગ માનવામાં આવે છે. ત્રીજું, શિવરાત્રી પર તાંબાનું વાસણ ઘરે લાવો. શિવરાત્રીના દિવસે ઘરમાં તાંબાનો કલશ લાવવો પણ શુભ માનવામાં આવે છે. જો તમે તાંબાનું વાસણ લાવી શકતા નથી તો ચોક્કસ તાંબાનું વાસણ ઘરે લાવો. મહાશિવરાત્રીના દિવસે ઘરમાં કલશ લાવવાથી ઘરમાં આશીર્વાદ આવે છે અને દરેક કાર્ય શુભ પ્રસન્ન થાય છે. જો તમને આ લેખ પસંદ આવ્યો હોય તો પછી શેર કરવાનું ભૂલશો નહીં. આવા વધુ વિડીયો જોવા માટે ડ્રીમ વોઇસ 2.1 સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજાને શેર કરો.